જય ભીમ. હું ભંતે પથિક શ્રેષ્ઠી આજે સમતા બુદ્ધ વિહાર જે બની રહ્યું છે બોટાદની અંદર, એની મેં મુલાકાત લીધી છે. તો આ બુદ્ધ વિહારનું કામ પંથ પ્લિન્થ સુધી થયું છે. તો આ બુદ્ધ વિહાર અહીંયા બને એના માટે હું ગુજરાતના લોકોને આહવાન કરું છું, આંબેડકરવાદી બૌદ્ધોને આહવાન કરું છું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાયોગ્ય વિહારને દાન આપવું જોઈએ. જે પણ ભંતેનો મેસેજ ઓડિયો સાંભળે છે એ લોકો આ જે બુદ્ધ વિહાર બની રહ્યું છે એને મદદરૂપ થાવ, એમાં દાન કરો, દાન પારમિતા પૂર્ણ કરો. દાન પારમિતા એ બૌદ્ધોનું ઘરેણું છે. કોઈ પણ બોધ ઘરેણા વગર ન હોવો જોઈએ. અહીંયા સ્કેન કોડ પણ કહેલો છે, એ નામે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપ દાન આપી શકો છો. આ વિહારની અંદર પોતાની મહેનત તન મન ધનથી કામ કરતા બોધિરાજ બૌદ્ધને ધન્યતા હું અનુભવું છું કે ગુજરાતની અંદર આવું કામ કરી રહ્યા છે. તો આ માણસના પરિસ્થિતિ એવી ન હોવા છતાં પણ આજે બીડું ઝડપ્યું છે, તો એના હાથ મજબૂત કરી અને આપણે એના સહયોગ કરવો જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.